જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે શિખરન વડીની સામગ્રી સિદ્ધ કરવાની છે, જેના માટે અડદની દાળ અને મગની દાળ મેં બંને સરખે સરખે જ માપ લીધી છે. એટલે અડધો કપ મગની દાળ અને અડધો કપ અડદની દાળ. એને 4થી 5 કલાક સરખી પલાળી દેવાની અને પછી એને સરખી ધોઈને એને પીસી લેવાની છે. જલનો ઉપયોગ બહુ ઓછું કરવાનું, સાવ લિક્વિડ નહીં કરવાનું, જેવી રીતે આપણે વડા બનાવીએ એવી રીતે જ. તો એને પીસીને પછી આપણે એક પાત્રમાં કાઢી લઈએ અને એને સરખું ફીણી લઈએ. આમાં જલનો ઉપયોગ, સિંધવનો ઉપયોગ કે હિંગનો ઉપયોગ, કોઈ ઉપયોગ આમાં કરવાનું નથી. આપણે સરખું ફીણી લેવાનું છે, જેથી વડી એકદમ હલકી બને. ફૂલવાથી એમાં એર બનશે, એર બનશે એટલે વડી ખૂબ સુંદર હલકી બનશે અને એકદમ સોફ્ટ બનશે, એટલે પોચી બનશે. તો એને એક જ ડાયરેક્શનમાં ફીણવાનું એ ધ્યાન રાખવાનું. ફીણતા ફીણતા એકદમ ફૂલી જશે. જેવી રીતે આપણે મેંદુ વડા બનાવીએ છીએ કે અડદની દાળની વડી બનાવીએ છીએ એવી રીતે જ. પછી આપણે એને એકદમ ફીણતા ફીણતા હલકી થઈ જાય, એકદમ આમાં બબલ્સ આપણને દેખાવા માંડે છે, એનું ટેક્સચર બી એકદમ બદલી જાય છે, શ્વેત થઈ જાય છે. તો શિખરન વડી એટલે શ્રીખંડ વડી, શ્રીખંડ હોય છે, શ્રીખંડમાં જ આપણે અડદની દાળની વડી પધરાવીએ છીએ અને એ સ્વીટ હોય છે, એટલે મીઠી હોય છે, ગળી હોય છે એ શિખરન વડી. આમ્રખંડની શિખરન વડી બી સુંદર થાય છે. તો અહીંયા મેં દહીં લીધું છે, દહીં માપમાં 1 કપ લીધેલું મેં. દહીં જો મોડું લેવાનું છે એ બી હું આપને જણાવું, ખાટું દહીં નહીં લેવાનું. ખાંડ અને આમાં છે ને મેં આખી ખાંડનું એટલે આખી સાકરનો ઉપયોગ મેં કર્યું છે. હવે 1 કપ દહીં હોય, મોડું દહીં છે, તેમાં 4 ચમચી મેં ખાંડ કરી છે, 4થી 5 ચમચી આપ કરી શકો છો. અને એને સરખું વલોવી લેવાનું છે, એટલે સરખું આપણે એને ફેંટી લેવાનું છે. આપ જો ઈચ્છો તો એને આપ કપડામાં બી બાંધીને રાખી શકો છો, પણ જરૂરત નથી કે આપણે જે શિખરન વડી કરી રહ્યા છે, આપણે વડી એમાં પધરાવશું એટલે એમાં થોડુંક એવું મોઇશ્ચર જોશે. આવી રીતે એને સરખું ફીણી લઈએ આપણે, એટલે ફેંટી લઈએ તો એનું ટેક્સચર ખૂબ સુંદર આવી જાય છે. અને જો આપને આમાં કેસર પધરાવવું હોય તો બી પધરાવી શકો. અહીંયા આપ મેંગો શ્રીખંડ બી કરી શકો છો. અહીંયા મેં સુગંધી એટલે એલચી પધરાવી છે, એલચીનો પાવડર પધરાવવાનું છે. હવે બીજું એક પાત્ર લીધું, એમાં અડધો કપ જલ લઈ લેવાનું અને સાથે એમાં થોડીક સાકર પધરાવી દેવાની અને સાકરને સરખું જલમાં ડિઝોલ્વ કરી લેવાનું છે, એટલે સરખું મિક્સ કરી લેવાનું છે. અને હવે મેં અહીં તેલ ગરમ કરવા મૂક્યું. તેલમાં આપણે હવે નાની નાની વડી પધરાવીને અને વડીને સરખી તળી લેવાની છે. આપણે ઘીમાં બી તળી શકો, મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. વડીને સાવ લાલ નહીં કરી નાખવાની, ધ્યાન રાખવાનું. પછી જે આપણે જલ ખાંડવાળું પાણી જે રાખ્યું છે એમાં એને પલાળી દેવાનું, જેથી સોફ્ટ થઈ જાય. કમસે કમ 10 મિનિટ માટે. 10 મિનિટ પલાળ્યા પછી વડી એકદમ સોફ્ટ થઈ જશે. પછી એને ખાંડના પાણીમાંથી કાઢીને પછી આપણે જે શિખરણ બનાવ્યું છે, એટલે શ્રીખંડ બનાવ્યો છે, એ શ્રીખંડમાં આપણે એને પધરાવી દઈએ. અહીંયા આપ કાજુ બદામનો ઉપયોગ કરી શકો છો, મેં નથી કર્યું અહીંયા.
અહીંયા ખૂબ સરળ રીતે આપણે શિખરન વડી શ્રી પ્રભુને સોહાય તેમ અહીંયા સામગ્રી સિદ્ધ કરી. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા મેં કાજુ બદામનો ઉપયોગ નથી કર્યો, પણ અહીંયા કરો તો ખૂબ સુંદર લાગશે. હા, સુગંધી ઘણાને નથી સમજાતી. સુગંધી એટલે એલચીનો પાવડર. અહીંયા મેં સૂકી ગુલાબની પાંદડી છે, એનાથી અહીંયા મેં સજાવટ કરી છે. આપને કંઈ પૂછવું હોય તો આપણને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આપણે ફરીથી મળશું નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.